દેવભૂમિ દ્વારકામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઈસ્કોન ગેટ અને દ્વારકા જામનગર રોડ પાણીમાં ડૂબ્યા છે. રોડ પરની હોટેલ્સ અને રેસ્ટોરાંમાં પણ વરસાદી પાણી ફરી વળ્યું છે. આવડપરા વિસ્તારના રહેણાંક મકાનોમાં પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થયા છે. ત્યારે હોટલ અને રેસ્ટોરાંમાં પણ પાણી ઘૂસ્યા છે, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. રહેણાંક મકાનોમાં પણ પાણી ભરાતા લોકોની ઘરવખરી પણ પલળી ગઈ છે અને છેલ્લા ઘણા સમયથી લોકો મુશ્કેલીમાં સમય વિતાવી રહ્યા છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ખુશાલ પાસેથી. ખુશાલ, જે રીતે દ્વારકા જામનગર રોડ પાણીમાં ડૂબી ગયો છે અને જે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે લોકોની પરેશાની સતત વધી રહી છે, શું વધુ માહિતી?
એ મિથુન, જણાવી દો તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે દ્વારકા છે તેમાં વીસ ઇંચ જેટલો વરસાદ પડતા અનેક હોટલ, રેસ્ટોરન્ટો, ઇસ્કોન ગેટ, રબારી ગેટ, આવડપડા જેવા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. લોકોની ઘરવખરી પર પડી ગઈ છે અને જે સ્ટેટ હાઈવે છે દ્વારકા જામનગર વાળો, દ્વારકા અને ખંભાળિયાને જોડતો સ્ટેટ હાઈવે છે, તેમાં પણ પાણી છે, તેથી લોકોને અવરજવર પર મુશ્કેલી થઈ રહી છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો દ્વારકાથી ચરકલા વાળો રસ્તો છે જે તેમાં પણ પાણી ફરી વળ્યા છે, તેથી લોકો જે છે તે ફસાઈ ગયા છે અને રેણુકા નદી છે તે બે કાંઠે થતા પુલ પર પાણી ફરી રહ્યા છે. જી.
જી જી આભાર ખુશાલ માહિતી આપવા બદલ.